તારીખ તેર જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ મુકેશ અંબાણી સાથે અનંત અંબાણી અને રાધિકા અંબાણી તેમની પ્રથમ લગ્ન વર્ષગાંઠના સપ્તાહના અંતે આશીર્વાદ મેળવવા માટે લંડનના નીઅસડનમાં BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લીધી. તેમની મુલાકાત દરમિયાન પરિવારે મંદિરના પવિત્ર સ્થાપત્ય અને જટિલ કોતરણીમાં ઊંડો રસ લીધો અને પ્રતિષ્ઠિત પૂજા સ્થળમાં પ્રતિબિંબિત થતી કલાત્મકતા, ભક્તિ, શાંતિ અને મૂલ્યો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. મુકેશભાઈએ પણ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સાથેની તેમની યાદગાર મુલાકાતને પ્રેમથી યાદ કરી અને તેમણે જે આધ્યાત્મિક વારસો જોયો હતો તેના પ્રત્યેની તેમની ઊંડી કદર વ્યક્ત કરી. મુકેશભાઈના પુત્ર અને પુત્રવધુ એવા અનંત અને રાધિકાએ સાથે મળીને પ્રાર્થના કરી અને પવિત્ર મૂર્તિઓના દર્શનમાં ભાગ લીધો. તેમણે શ્રી નીલકંઠવર્ણીને અભિષેક, એક ખાસ જળ અર્પણ સમારોહ પણ કર્યો, જે આંતરિક શુદ્ધિ શુદ્ધિકરણ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ સમારોહમાં તેમણે મંદિરના શાંત અને આધ્યાત્મિક વાતાવરણને ધ્યાનમાં રાખીને શાંત ચિંતન અને દિવ્યતા સાથે જોડાણનો એક ક્ષણ મળ્યો. પરિવારે BAPS સ્વામિનારાયણ સંસ્થાની વૈશ્વિક માનવતાવાદી, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પહેલ વિશે વધુ જાણવાની તક પણ ઝડપી લીધી, જેમાં મૂલ્યો આધારિત જીવનશૈલી અને સમુદાય સેવા પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાનો સમાવેશ થાય છે. ફ્રાન્સના પ્રથમ પરંપરાગત હિન્દુ મંદિર, આગામી BAPS સ્વામિનારાયણ હિન્દુ મંદિરના મોડલને જોયા પછી તેમણે ખાસ કરીને પેરિસમાં ધાર્મિક સ્થાપત્યની પ્રાચીન ભારતીય પરંપરાઓ અને અત્યાધુનિક એન્જિનિયરિંગની આધુનિક ફ્રેન્ચ પદ્ધતિઓ વચ્ચેના સહયોગી પ્રયાસોની નોંધ લીધી. રવાના થતા પહેલા મુકેશ અંબાણીએ તેમના પરિવાર માટે મુલાકાતને યાદગાર બનાવવામાં મદદ કરનારા તમામ સ્વયંસેવકોનો હૃદયપૂર્વક આભાર માન્યો અને BAPS અને મંદિરને વ્યાખ્યાયિત કરતી નિસ્વાર્થ સેવા અને આધ્યાત્મિકતાની ભાવનાની ખૂબ પ્રશંસા કરી.